પરમ પૂજ્ય બાપજી દાદા, પ્રેમ અવતાર પૂજ્ય બાપજી દાદા. દોશીવાડાની પોળમાં સ્થિત વિદ્યાશાળા એટલે કે સાધના તીર્થમાં પૂજ્ય બાપજી દાદાની મૂર્તિ જોઈએ તો જાણે સામે રાજા બેઠા હોય એવી અનુભૂતિ થાય. દયાળુ, પ્રેમાળ, કરુણાથી છલોછલ રાજા. પણ જે વ્યક્તિએ ત્રેવીસ વર્ષની વયે દીક્ષા લીધી હોય એનો સંગ્રહ કેટલો, રાજપાટ કેટલો, શું હોય એની પાસે અને શું ન હોય? કશું ન હોય છતાં રાજા જેવી ભૂમિકા કેમની લાગે? આ પ્રશ્નનો જવાબ શોધવા ઉતરવું પડે બાપજી દાદાના જીવનમાં. અને બાળપણથી જ એ રાજા જેવા કેમ હતા એનું એક દ્રષ્ટાંત જોઈએ. થોડા દિવસોથી સુબાજી સ્વતંત્રતાની વાત કરતા હતા, દેશભક્તોને યાદ કરતા હતા, દેશ કેવો ગુલામીની બેડીમાં જકડાયો છે એની વાત કરી રહ્યા હતા. એક ચિત્તે સાંભળી રહેલા ચુનીલાલે પ્રશ્ન કર્યો હતો, ગુરુજી, સ્વતંત્રતા એટલે શું? ઊંડાણથી આવેલા આ પ્રશ્નનો જવાબ સુબાજીએ પૂરા ભાવથી આપ્યો હતો. મોટો થઈશ એટલે સમજાશે એમ કહી એના પ્રશ્નને ઉડાવી દીધો ન હતો. સુબાજીએ આપેલી સમજણથી તૃપ્તિ અનુભવતા ચુનીલાલે બીજો પ્રશ્ન કર્યો, ગુરુજી, ગુલામ કોને કહેવાય? સુબાજી ફરી આશ્ચર્ય પામ્યા. સ્વતંત્રતાની વાત કરી એથી ગુલામીની વાત સમજાઈ જાય, છતાં તે માટે બુદ્ધિનો પ્રયોગ કરવો પડે. આ દીકરો બુદ્ધિશાળી તો છે, પણ બુદ્ધિનો પ્રયોગ કરવા તૈયાર નથી. સુબાજીને ગુરુ ગૌતમ યાદ આવ્યા. ગુરુ ગૌતમ આવા જ હતા ને? ચૌદ વિદ્યાના પારગામી, ચૌદ પૂર્વધર હતા, ચાર જ્ઞાન હતા, મહાવિદ્વાન હતા, પણ બુદ્ધિનો પ્રયોગ કરી શકતા ન હતા. બધું જ પ્રભુને પૂછવાનું. આ નાનકડો દીકરો જાણે એમના પગલે પગલે ચાલતો હોય એવું એમને લાગ્યું.
સુબાજી કહી શક્યા હોત કે બેટા, સ્વતંત્રતા તને સમજાય ને? એનાથી વિરુદ્ધ જે છે તે ગુલામી કહેવાય અને ગુલામી કરનારને ગુલામ કહેવાય. પણ તેઓ આવું કહી શક્યા નહીં. તે સમજતા હતા કે બાળકના ક્ષુલ્લક લાગતા પ્રશ્નો ક્ષુલ્લક નથી હોતા. એ પ્રશ્ન પાછળ વિસ્મયયુક્ત જિજ્ઞાસા હોય છે. વિસ્મયને તો આત્મ સાક્ષાત્કારનું પ્રવેશદ્વાર કહ્યું છે. નિર્દોષતા અને સરળતા વિના વિસ્મય પ્રગટ થતો નથી અને એ બે તો સાચા જીવનના અને સાત્વિક આનંદના પાયા છે. એમણે હેતપૂર્વક ચુનીલાલને પૂછ્યું, બેટા, તારે શું જોઈએ છે? ચુનીલાલને આશ્ચર્ય થયું. પોતે પૂછ્યું હતું ગુલામ કોને કહેવાય, અને ગુરુજીએ ઉત્તર આપવાના બદલે આવો પ્રશ્ન પૂછ્યો. છતાં સુબાજી ઉપરનો ભરોસો એવો હતો કે એ વિશે વધુ વિચારી શકાયું નહીં. એણે શાંત ભાવે જવાબ આપ્યો, કશું નહીં. સુબાજીએ કહ્યું, જેને કશું નથી જોઈતું તે માલિક છે. જે હોય તે જેને ઓછું પડે છે એ ગુલામ છે. જેને વાતે વાતે ઓછું આવે છે એ ગુલામ છે. આપણે બે દિવસ પહેલા માશતુષ મુનિની વાત કરી હતી ને? મારુષ અને માતુષ આટલું પણ એમને યાદ નથી રહેતું, છતાં એમને ઓછું નથી આવતું. અને ભગવાન મહાવીરના અઢારમા ભવની પણ વાત કરી હતી ને? શૈયા પાલકથી એક નાની ભૂલ થઈ ગયેલી અને રાજાને ઓછું આવી ગયું, તો એ રાજા હોય છતાં ગુલામ કહેવાય. પોતાનું ધારેલું થવું જ જોઈએ એવો આગ્રહ લઈને જે બેઠો છે એને ગુલામ કહેવાય. પોતાનું ધારેલું ન થાય તો જે બેચેન થઈ જાય છે એ બીજા પર નભે છે એમ કહેવાય. જે બીજા પર નભે છે એને ગુલામ કહેવાય. સમજ્યો? ચુનીલાલ અનિમેષ નજરે સુબાજીને જોઈ રહ્યો હતો. એ આ દુર્લભ બોધને પી રહ્યો હતો. એને ખબર ન હતી કે એના ભીતરની ગહેરાઈ સુધી અનાયાસ જતો રહેલો આ બોધ એના જીવનનું અલૌકિક ઘડતર કરવાનો છે અને છેવટે એને રાજા બનાવવાનો છે. એ રાજા જે આજે પણ આપણા સૌ પર અનરાધાર વરસે છે.
તો હવે પ્રશ્ન આપણે આપણી જાતને કરવાનો છીએ કે દાદાના ભક્ત છીએ, પણ શું આપણે હજુ પણ ગુલામ રહ્યા છીએ? જેટલું હોય એટલું ઓછું નથી પડતું ને આપણને? વાતે વાતે ઓછું તો નથી આવતું ને? ધાર્યું કરાવવાની જીદ નથી ને? એ પ્રશ્નના જવાબ શોધીએ, એ જ આપણી દાદા માટેની, આપણા રાજા માટેની ભક્તિ. એ ભક્તિરૂપી પ્રેમનું પુષ્પ દાદાના શ્રી ચરણોમાં અર્પણ કરીએ. ઓમ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદગુરુભ્યો નમઃ.